હેલો દોસ્તો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો દોસ્તો, આજનો વીડિયો તમારા માટે. દરેક અંધારું રાત પછી સૂરજ જરૂર ઉગે છે. તો દોસ્તો, એક વિદ્યાર્થી પરીક્ષામાં વારંવાર નિષ્ફળ થતો. બધા કહ્યું કે તું નથી કરી શકતો, પણ તે રોજ મહેનત કરતો રહ્યો. એક દિવસ એક એ જ છોકરો એ જ છોકરો ટોપર બન્યો. લોકોએ પૂછ્યું, તને ભય ન લાગ્યો? તે બોલ્યો, હા, લાગ્યો હતો, પણ વિશ્વાસ હતો કે સવાર જરૂર આવશે. કઠિન સમય કાયમી નથી, હિંમત રાખો, સફળતા આવશે. જ્યારે રસ્તો મુશ્કેલ લાગે ત્યારે યાદ રાખો, તમે જ તે રસ્તા માટે બનેલા છો. એક પંખી દરરોજ ઊંચું ઉડવાનો પ્રયત્ન કરતો, પણ પડી જતો. એક દિવસ તેને નક્કી કર્યું, આખરી વાર પ્રયત્ન કરીશ. આ વખતે ખૂબ ઊંચે ઉડ્યો અને આકાશ સુધી પહોંચી ગયો. છોડી દેવું સરળ છે, પણ ધીરજ રાખનાર જીતે છે. જીવનને બદલવા માટે શબ્દ નહીં, પગલાં જરૂરી છે. એક માણસ રોજ કહેતો કે એક દિવસ હું મોટું કામ કરીશ, પણ વર્ષો પસાર થયા, એ બોલતો રહ્યો, કરતો નહીં. એક દિવસ સમજા સમજાયું કે બોલવાથી નહીં, કરવાથી પરિણામ મળે છે. તે દિવસે તેને કામ શરૂ કર્યું અને થોડા સમયમાં સફળ થયો. સપના બોલવાથી નહીં, કરવાથી સાકાર થાય છે. ફૂલ ક્યારેય સ્પર્ધા નથી કરતો, એ ફક્ત ખીલે છે. એક ગુલાબ અને કમળ વચ્ચે ઝઘડો થયો કે કયું વધુ સુંદર છે. એક તિતલી આવી અને બોલી, તમને ખબર નથી, દરેકની પોતાની મહેક છે. તુલના છોડો, તમારી ઓળખ તમારા કામથી બને છે. અસફળતા એ અંત નથી, એ તો શીખવાની શરૂઆત છે. એડિસન બલ્બ બનાવતા વખતે એક હજાર વાર નિષ્ફળ ગયો. લોકોએ પૂછ્યું, તને શરમ નથી આવતી? તે બોલ્યો, મેં એક હજાર રીતે શીખ્યું કે બલ્બ કેવી રીતે ન બને. ભૂલોમાં પણ શીખ છે. દરેક પ્રયત્ન તમને લક્ષ્ય તરફ લઈ જાય છે. તો દોસ્તો, તમને આ વીડિયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો અને લાઈક કરો. Thank you.